શું માંડ્યું છે આ છોકરાઓ તો મારે તો યાર. મને ઊંઘ જ ના આવી આજે તો, ઊંઘ જ ના આવી ખરેખર. ખબર નહીં પડતી આજે આખી રાત કેમની ગઈ મારી. ઓ ભગવાન. આ સરસ.
સવાર ક્યાં પડી ગઈ જલ્દી જલ્દી. આટલા વહેલા કેમ ઉઠી ગયા છો? આટલા વહેલા કેમ ઉઠી ગયા છો અને આ મૂડની જેમ કેમ બેસી રહ્યા છો?
શું કરું કમું, મને ઊંઘ જ નથી આવતી આ છોકરાઓની ચિંતામાં ને ચિંતામાં.
બસ કરો, આમને આમ તો તમે ડિપ્રેશનમાં આવી જશો. સમજો જરા, સમજો.
શું ધૂળ સમજુ? આજકાલ તો શ્વાસમાં ટેન્શન લઉં છું. અરે પાણીમાં ગ્લાસ ભરીને ટેન્શન પીવું છું. જમવામાં અને નાસ્તામાં ટેન્શન સિવાય હું કશું જ લેતો નથી.
એમાં ને એમાં તો તમે મારું જીવવાનું હરામ કરી નાખ્યું છે, એનું શું?
શું કરીએ? બેસ. હરિઓમ.
Hi Dad, good morning.
હા કે બેટા, જય શ્રી કૃષ્ણ. આજે કે વહેલો તૈયાર થઈ ગયો?
આજે વહેલી મીટિંગ છે.
હા.
હા, અને પપ્પા જુઓ, આ હું 1000 રૂપિયા મૂકું છું.
હા હા. હમ હમ.
મારું એક પાર્સલ આવશે, 3000 રૂપિયા આપવાના છે, બાકીના તમે.
હા. હે બેટા, આટલા બધા પૈસા? તે એવું તે શું મંગાવ્યું છે ભાઈ?
પપ્પા, આ લેટેસ્ટ નવી ડિઝાઇનનું લેટેસ્ટ શર્ટ છે, નવી ડિઝાઇનનું લેટેસ્ટ શર્ટ.
જો બેટા, આ વીકમાં આ તારું પાંચમું શર્ટ છે અને કેટલા કપડાં ભેગા કરવાના? પૈસા તો તું જાણે પાણીની જેમ.
પપ્પા, જમાના સાથે ચાલવું હોય ને તો પૈસા સામું ન જોવાય. પણ તમે આ બધી માથાકૂટ શા માટે કરો છો? તમે તમારે શાંતિથી બેસીને ભગવાનનું નામ લો ને.
આ બેઠો.
ચા નાસ્તો કર્યો બેટા?
ના મમ્મી, વૈસુ હજુ ઉઠી જ નથી, હું ઓફિસે જઈને પતાવી દઈશ.
બેસ બેટા, ફટાફટ બનાવી આપું છું.
કમુ, બેસ. મેં તને કેટલી વાર કહ્યું, તારે કશું જ કરવાનું નથી, એ લોકો એમનું ફોડશે. તું આરામ કર અને તબિયત સાચવ.
શું કરું, આ માનો જીવ છે ને.
ઓ વોટ, તમે લોકો શાંતિથી ક્યારે બેસશો? મારે ઓનલાઈન ક્લાસ ચાલે છે. તમે જરા શાંતિથી બેસો, મહેરબાની કરો તો મારા ભણવામાં મન ચોંટે.
તે બેન, તું કોલેજ જઈને ભણને.
તે ત્યાં જવા આવવાનો કેટલો સમય બચે?
સાથે સાથે અને સાથે સાથે વચ્ચે વચ્ચે ત્યાં જવાનો કેટલો બધો સમય બચે અને સાથે સાથે મારી ફ્રેન્ડ સાથે ચેટિંગ પણ થાય. પણ તમારા ઓલ્ડ જનરેશન ક્યાંથી સમજે આ બધું? હા.
કહું છું, હવે આપણી ચા બનાવી દઉં.
ના ના, હમણાં નહીં. આ પેલી વહુ ઊંઘે છે. જો અવાજ થશે અને એની ઊંઘ બગડશે ને તો ઘરમાં હોળી પ્રગટશે.
કુરિયર.
અરે ઉભો રે ભાઈ, ઉભો રે. કમુ જો અંદરથી ઊભી રે, ઊભી રે, બેસ કમુ બેસ, પૂછી લઉં પહેલા.
વૈશાલીબેનનું કુરિયર છે. વૈશાલીબેનનું કુરિયર છે.
હા.
ઓનલાઈન પેમેન્ટ કર્યું છે પણ ફેલ ગયું છે.
હા. તે કેટલા પૈસા?
કેશ ઓન ડિલિવરીનો મેસેજ છે. કેશ ઓન ડિલિવરીનો મેસેજ છે.
તે કેટલા પૈસા આલવાના છે ભાઈ?
5200 રૂપિયા કાકા.
ઓહો હો હો, કમુ જો કબાટમાંથી પૈસા લાય અને હાલ હાલ એના હાલ. આ છોકરાઓ તો હદ કરી છે. 5200 રૂપિયા. જા, પૈસા ગણી નાલજે હો, લઈ લે.
સહી ક્યાં કરવાની છે ભાઈ?
હાલો, આ પાર્સલ ને અહીંયા સહી કરો.
હે ભગવાન, આપણી તે કઈ જિંદગી છે?
તે શું દુઃખ પડ્યું બા? તે સવાર સવારમાં આમ બોલો છો? અરે, તમારો દીકરો કેતન તમને આખો દિવસ હાથમાં રાખે છે, તમારી આગળ પાછળ ફરે છે, તો કોક દી તો બે શબ્દ સારા બોલો.
તે વહુ બેટા, આ તમારા બાએ આજે ચા પીધી નથી ને એટલે એમનું મન જરા વ્યાકુળ છે, સમજો.
આ ડોસલાઓને તો આ ઉંમરે પણ બધું જ સમયસર જોઈએ, કશું ચલાવતા શીખ્યા જ નથી ને.
આ છોકરાઓને પટવ્યા છે તમે.
કુરિયર,
બધા
કુરિયર.
બધા કેટલા કુરિયર? અલા કેટલા ભાઈ?
મંગાવો એટલે આવે જ ને.
હા હા, એ તો અમારા છોકરાનો વાંક છે ભાઈ. તને કશું કીધું મેં?
ના.
હા, એ તો લઈ લીધું ભાઈ.
જોયું ને આ ઓનલાઈન ભણવાનું? આ છોકરાઓ તો આપણને બોથડ જ સમજે છે, સાવ આપણે બુદ્ધિ ના હોય એવું લાગે છે એ લોકોને.
સાચી વાત છે
તે બા બાપુજી, અંદર ચાલો અને ચા નાસ્તો કરો.
જી.
અહીં પાછું ઢોળાય અને વેરાય તો સાફ તો મને જ કરવું પડે ને.
કેમ અંદર જઈને અમારે ચા નાસ્તો કરવાનો છે?
અને હા, તમારું ટિફિન સમયસર આવી જશે, તે તમે જમી લેજો.
હા હા, ચમ એવો ચો જવાનો?
ગોટકવા.
હલો, હા કેતન, અરે નાઇટ શિફ્ટમાં રજા લઈ લેજો ને. અરે ઉમરો ગુજરાતી પિક્ચરની ટિકિટ બુક કરાવી છે. અરે ખૂબ સારા સ્ટાર મળ્યા છે. અને હા, સાંજનો ડિનરનો પ્રોગ્રામ પણ હોટલમાં ઓનલાઈન બુક જ કરાવી દીધો છે. અરે બા બાપુજીની ચિંતા નહીં કરો, મેં ટિફિન મંગાવી લીધું છે. અરે ટાઈમસર આવી જજો ને ભાઈ. જય શ્રી કૃષ્ણ.
ઓ, આ મહાકુંભમાં ગીર્દી તો જો તો, આપણે રહી ગયા ને. પણ
નહીં, આપણે અહીંયાથી દર્શન કરી લઈશું ને.
અરે મારે તો એક બાટલી આવી હતી તે નાહી નાખ્યું મેં. જો તો કોણ આવ્યું, જો કોણ આ સવાર સવારમાં.
ઓહો બાબુભાઈ, આવો આવો બાબુભાઈ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ભાઈ.
કઈ રસ્તો ભૂલા પડ્યા કે શું તમે?
આ અહીંયાથી જતો તો,
અલા બાબુ, આ તું તો મને ભૂલી જ ગયો લાગુ છે લ્યા.
આ કામે નીકળ્યો તો રસ્તામાં તારું ઘર આવે, થયું તને મળતો જાઉં.
હા હા હા, બેસ બેસ બેસ. આ લાલો લાભ વગર લોટે એવું છે જ નહીં, આવ્યો છે કઈ કામ માટે. હા બાબુ, કેવું છે ભાઈ, મજામાં છું ને? હા ભાઈ, હા ભાઈ, હા બિલકુલ બિલકુલ.
મજામાં મજામાં, તમે મજામાં છો ને? કેતને કંઈક ધંધો શરૂ કર્યો કે શું? આ ઢગલાબંધ બોક્સ શેના છે?
શું ધૂળ અને ઢેફા ધંધો? આ બોક્સ તો ઓનલાઈન ના બધા અભરખા છે ભાઈ. અમારા છોકરાઓ છે ને ઓનલાઈન ના અવડે રવાડે ચડી ગયા છે.
હે, ઓનલાઈન શોપિંગ?
હા, કેમ,
તો તો મર્યા.
કેમ
અરે શું વાત કરું ભાભી, આ ઓનલાઈન જ ચાળે ચડીને જ અમે લોકો ભર શિયાળે ઠંડા પાણીએ નાયા છીએ, ઠંડા પાણીએ.
એવું તો શું થયું?
ચીનુ, મને મોડર્ન થવાનો ચસ્કો લાગ્યો તે મેં તારી ભાભી માટે સાડીનો ઓર્ડર કર્યો.
હા, ઓ ના ભાઈ.
પાર્સલમાં શું નીકળ્યું ખબર છે? અડધી સાડી ને અડધું ધોતિયું નીકળ્યા. પછી પેલી ચંડિકા તારી ભાભી જે ભડકી જે ભડકી,
હા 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 હા
બાબુભાઈ, રિવર્સિબલ સાડી હશે, રિવર્સિબલ.
હમ
જવા દો ને વાત. આ તો કરવા ગયો કંસાર ને થઈ ગઈ ધૂલી. બીજી એક વાત કહું, આપણે ગઈ અગિયારસ ગઈ ને એમાં અમારે તો અપવાસ, પણ છોકરાની વહુએ એમના માટે પાસ્તાનો ઓર્ડર કર્યો.
હા હા.
પાર્સલમાં પાસ્તાને બદલે પસ્તીના ટુકડા નીકળ્યા, પસ્તીના ટુકડા.
ફોન ઉપર ફરિયાદ કરી તો ઉપરથી ધમકી આપી, મોં બંધ કરી ચૂપચાપ બેસો, નહીતર પોલીસ મોકલીશ ને ડ્રગ્સના ધંધામાં સંડોવી ને જેલ ભેગા કરી દઈશ. બોલો,
અરે એવું તો હોતું હશે યાર દોસ્ત.
તને ખબર નથી યાર, જો આ ચોરટા ને પોલીસ એમની સાંઠગાંઠ હોય, એમાં આપણું કશું ના ચાલે. અમારી ઉપર તો ઓનલાઈનની ઘણી વીતી ચૂકી છે, એટલે મારી ઘેર તો ઓનલાઈન પર પૂરો જ મૂકી દીધો છે, પૂરો.
શાંતિ.
તું કેતનને સમજાવ, નહીં તો આ ધુતારાઓ તમને લૂંટીને બરબાદ કરી નાખશે, બરબાદ.
હા, જો ભાઈ હું કેતનને વાત કરીશ, માને તો ઠીક છે, ના હોય તો પછી આપણે શું કરીએ પૈસા?
ભલે તારા ઘરમાં મારાથી માથું ના મરાય.
હા, જવું
ચાલ હું નીકળું.
ના ના
છે?
અરે અરે, ઘેરથી ફોન આવ્યો, ફોન.
બાબુભાઈ, ચા તો પીતા જાઓ બાબુભાઈ.
અરે આવ્યો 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 આવ્યો.
અરે અરે બાબુ,
જોયું ને આ ઓનલાઈન ના અભરખા? હજી ક્યાં સુધી મોઢામાં મગ ભરી રાખશો? આખું ને આખું કોળું દાળમાં બફાઈ જાય એ પહેલા કંઈક કરો.
તું શાંતિ રાખીશ, બધી જ મને ખબર છે. આ લોકો ઓનલાઈન શોપિંગમાં તો મને વેચી મારશે, અને આ ઓનલાઈન પાર્સલના બબાલમાં તો એ લોકો પાણીની જેમ પૈસા વાપરે છે, પાણીની જેમ. અને તને ખબર છે, આ ત્રણેય જણા એમની નકરી ચાલાકીથી આપણા પૈસે જેફત ઉડાવે છે.
એટલે જ કહું છું જાગો, નહીતર પછીથી રડવાનો વારો આવશે.
વાત તો સાચી છે તારી હો.
હાય લોપા, કેમ છે? હા, વિકીની બર્થડેમાં જવાનું જ ને. હા, તો ગિફ્ટ તો લાવવી જ પડે ને. હા, મેં વિકીની બર્થડે માટે ઓનલાઈન આઈફોન ઓર્ડર કરી દીધો છે, બોલ. હા, લાવી તો પડે ને.
તે હે બેટા, તમારી ફ્રેન્ડની બર્થડેની ગિફ્ટમાં આઈફોન?
હસ તો.
ઘરમાં તારે કોઈને પૂછવાનું જ નહીં.
હમ.
તું તો જાણે બસ તારા મા બાપ એમની મિડલેસમાં ડૂબ્યા રહે અને તું જાણે આમ પૈસા તો
હા હા, મારા ફ્રેન્ડની ગિફ્ટની બર્થડેની ગિફ્ટ માટે મારે તમને પૂછવાનું?
ના.
What nonsense! તમાર વોટ નોનસેન્સ! હું તો મારા પપ્પાની લાડકી દીકરી છું. મારા પપ્પાએ મને બધી જ છૂટ આપી દીધી છે.
છે
ચડાઈ મારી છે
હું
ને, બરાબર છે.
ને, આ ચડાઈ મારી છે ને, બરાબર.
આ ટીપથી હું ત્રાસી ગઈ.
જોયું ને, હવે તો હદ થાય છે. હવે જાગો, હવે જાગો. ક્યાં સુધી આમ સુતેલા રહેશો? હવે છોકરાઓને કંઈ સમજાવો. આ તમારું બીપી વધતું જાય છે અને તમને કંઈ થઈ જશે તો મારી શું દશા થશે એનો વિચાર કર્યો છે તમે?
જો કમું, હવે આ હું બિલકુલ ચલાવવાનો નથી. આ તો મેરી બિલ્લી મેરે કો મ્યાઉ જૈસો ખેલ છે. આપણે પાઈ પાઈ ઘણી ઘણી કરકસર કરીને પૈસા ભેગા કર્યા અને એ લોકો ઓનલાઈનના ધખારામાં અવળી લાઈન પર ચડી ગયા છે. પણ મેં એ બંનેને કીધું છે કે તમે આઈને મળજો, આજે મળવાના છે, કેતન આવતો જ હશે. બેસ.
બોલો
આજે તો તમે કહી જ દેજો છોકરાઓને, બિલકુલ બિલકુલ ઢીલા ના પડતા.
હા હા, ના ના, હું કહી દઈશ.
બોલો પપ્પા, શું કામ હતું?
હા, આવ્યો આવ્યો, બેસ.
શાની વાત કરવી છે?
વહુ નાઈ?
આવે.
જય શ્રી કૃષ્ણ બાપુજી.
હા, આવો આવો. જો બેટા, વાત જાણે એમ છે કે હવે આપણા ઘરમાં માણસો કરતા પાર્સલોની સંખ્યા વધી ગઈ છે. જાણે કે ભરાવો થઈ ગયો છે, ભરાવો.
ઓહો, જોયું કેતન, આપણું આ ઓનલાઈન શોપિંગ હવે આ લોકોની આંખોમાં પડે છે, આંખોમાં.
વહુ બેટા, જરૂરિયાત અને જથ્થાબંધ વસ્તુ વચ્ચેનો ભેદ જરા સમજો. પૈસા તિજોરીમાં ઉગતા નથી, દિવસે દિવસે પટારો ખાલી થતો જાય છે. સમજી વિચારીને વાપરે ને એ વાણિયાનો દીકરો.
પપ્પા, બહુ થયું. જમાનો જમાના પ્રમાણે ચાલુ હોય ને તો પૈસા સામે ન જોવાય, બરાબર?
માઈક આગળ. માઈક આગળ.
પપ્પા, જમાના પ્રમાણે ચાલુ હોય ને તો પૈસા સામે નહીં.
બિલકુલ ઢીલા ના પડતા.
ના ના, હું કહી દઈશ. હા, આવ્યો આવ્યો, બેસ.
બોલો પપ્પા, શું કામ હતું? શાની વાત કરવી છે?
વહુ નાઈ?
આવે.
જય શ્રી કૃષ્ણ બાપુજી.
હા, આવો આવો. જો બેટા, વાત જાણે એમ છે કે હવે આપણા ઘરમાં માણસો કરતા પાર્સલોની સંખ્યા વધી ગઈ છે. જાણે કે ભરાવો થઈ ગયો છે, ભરાવો.
ઓહો, જોયું કેતન, આપણું આ ઓનલાઈન શોપિંગ હવે આ લોકોની આંખોમાં પડે છે, આંખોમાં.
વહુ બેટા, જરૂરિયાત અને જથ્થાબંધ વસ્તુ વચ્ચેનો ભેદ જરા સમજો. પૈસા તિજોરીમાં ઉગતા નથી, દિવસે દિવસે પટારો ખાલી થતો જાય છે. સમજી વિચારીને વાપરે ને એ વાણિયાનો દીકરો.
પપ્પા, બહુ થયું. જમાનો જમાના પ્રમાણે ચાલુ હોય ને તો પૈસા સામે ન જોવાય, બરાબર?
માઈક આગળ, માઈક આગળ. માઈક આગળ.
પપ્પા, જમાના પ્રમાણે ચાલુ હોય ને તો પૈસા સામે નહીં જોવાનું. અને હા, મહેનત કરીને ચીકણા સોડા કરીને શું મેળવ્યું?
અમે સમજી વિચારીને વાપર્યું અને બચાયા એ ભૂલ કરી એમ?
પપ્પા, જુઓ, આ તમારું એ અમારું જ છે ને.
હા હા, તમારે
સમય સાથે અમારે તાલ મિલાવવો પડે.
હા, મિલાવો મિલાવો,
10 જણ વચ્ચે અમારો મોભો ને રૂઆબ ના જળવાય તો શું કામનું?
પાડો પાડો.
અને લોકો કંજૂસ કાકડી કે અને હાંસીને પાત્ર ઠેરાવે.
હા, કે
અરે બાપુજી, મહિલા ક્લબની સ્ટેટસ પ્રેસિડેન્ટ તરીકે, રોટરી ક્લબની પ્રેસિડેન્ટ તરીકે અરે મારે પણ સ્ટેટસ જાળવવું પડે.
જી.
અરે નવી નવી ફેશનના આભૂષણો, વસ્ત્રો, વસ્તુઓ બધું મંગાવવું પડે, સમજ્યા? અરે સમાજમાં અને સોસાયટીમાં ગમાર નથી દેખાવાનું પપ્પા, વટ પાડવો પડે, વટ.
દીકરા, આ ઓનલાઈન.
મમ્મી, આમાં કેટલી સગવડ છે તને ખબર છે? એક તો સમય બચે, સારી વસ્તુ અને લેટેસ્ટ વસ્તુ ઘરે બેઠા આવી જાય, તો એમાં શું ખોટું છે?
આ ઓનલાઈન જ તમને આપણી લાઈન પર ચડાયા છે. ના ખર્ચનો હિસાબ માંડવો કે ના ભવિષ્યનો વિચાર કરવો.
પપ્પા, તમે હદ કરો છો. દરેક વાતની અંદર દખલ કરો છો. નાની નાની વાતને રાઈનો પહાડ બનાવો છો. આ તમારા જૂનવાણી માણસથી તો અમે ત્રાસી ગયા છે.
એમ હવે જો બેટા, આ ત્રાસથી હવે તને છોડાવું છું. કમુ, અહીંયા જો.
હા, બરાબર કહી દેજો એમને આજે.
જો બેટા, અમે બે એવું નક્કી કર્યું છે, આ મોંઘવારીને ધ્યાનમાં રાખીને દર મહિને અમે તમને 15,000 રૂપિયા આપીશું.
આગળ આવો, આગળ.
હે?
અને તમારે એમાં જે કુદાકુદ કરવી હોય કરજો, ઓનલાઈન, ઓફલાઈન કે પછી અંડરલાઈન.
શું આ બધો ધંધો સાથે લઈ જવાના છો?
તમે આ બધો ખર્ચો સાથે લઈને જવાના છો?
હા,
અરે બા બાપુજી, આ તમને સાચવવામાં અને આ તમારી કાળજી કરવામાં અમને કેટલું ટેન્શન રહે છે એ તમને લોકોને ખબર પડે છે?
શાનું ટેન્શન? તમે મારી ચિંતા ના કરશો.
હા.
મારે તમને સારા ન્યૂઝ આપવાના છે.
હે
હે, સારા ન્યૂઝ?
મેં ઓનલાઈન મારો લાઈફ પાર્ટનર શોધી લીધો છે. I will manage everything, don't worry.
હે બેટા, તે હવે જીવનસાથી પણ ઓનલાઈન? હે ભગવાન, આ શું થવા બેઠું છે? અરે ફરી કુરિયર
ફરી કુરિયર, ફરી કુરિયર.
કોનું? કેતનભાઈ? કેતનની છે.
હા બેન, તે નહીં મંગાવ્યો તો પાર્સલ આવશે એટલે ખબર પડશે.
બેસ, આ આવશે હમણાં. કેતનની છે, બેસ. હા ભલે, કશો વાંધો નહીં, જે હશે નીકળશે ને અંદરથી કોથળામાંથી બિલાડું. હમણાં કોથળામાંથી બિલાડું નીકળશે ને. કાઢ ભાઈ, વાંચ શું છે?
અરે બાપરે, 25 લાખની જો સમયસર રૂપિયા ભરવામાં નહીં આવે તો કડક કાર્યવાહી થશે.
હા. હમ.
ભાઈ, શું આ શું છે? મેં તને કીધું હતું ને કે તારા દરેક પગારમાંથી લોનનો હપ્તો ભરાવો જોઈએ.
અરે મેં તો દર મહિને ઓનલાઈન હપ્તા ભર્યા જ છે. અરે આ શક્ય જ નથી. અરે આ બધા પૈસા ગયા ક્યાં?
હા, તે ભર્યા અને હવામાં ઉડી ગયા. કેમ મેં તારી ઉપર ભરોસો મૂક્યો ને આજે?
અરે આપણી સાથે બહુ મોટી છેતરપિંડી થઈ છે, છેતરપિંડી. કોઈ બહુ જ મોટું સ્કેન્ડલ રચાઈ ગયું છે. ઓનલાઈન ભરેલા હપ્તા અપર લાઈનમાં પગ કરી ગયા કે અંડર લાઈનમાં?
એ આપણે જોવાઈ ગયા.
ધોવાઈ ગયા, ધોવાઈ ગયા.
Thank you.